નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 21/12/2023ના રોજની જે એકમ કસોટી લેવાની છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને તારીખ 21/12/2023ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો અને પીડીએફ બંને નીચે તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના સમાજ વિષયની એકમ કસોટી જે છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે ઓરિજિનલ પ્રશ્ન બેંકની એકમ કસોટીના વિડીયો અને પીડીએફ બંનેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, માનવ વિકાસ માટે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કઈ સંસ્થા કામ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, UNDP. બીજું, સરકારી યા પુરવઠામાં કરેલો વધારો ભાવવૃદ્ધિનું કારણ બને છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નાણાં. સી એટલે કે ત્રીજો સવાલ, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો ઈસવીસન 1883. ચોથું, હાલમાં ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર કેટલો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 1.9%. પાંચમું, ખાલી જગ્યા ભારતમાં કયા વર્ષને મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, 1975. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, સ્થિરતા સાથેનો ભાવ વધારો એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે, તો ખરું. ભવિષ્યમાં ભાવ વધારો થવાનો છે એવી આગાહીથી લોકો દાણચોરી કરે છે, તો ખોટું. ત્રીજું, રાજકોષીય નીતિ એટલે સરકારની જાહેર આવક ખર્ચ અંગેની નીતિ, કરવેરા વિષયક અને જાહેર ઋણની નીતિ, તો ખરું. ચોથું, વિશ્વમાં દરેક વર્ષે 15 જાન્યુઆરીના દિવસને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પાંચમું, ગ્રાહકોના અધિકારો અને હિતોના સંરક્ષણ માટે ભારતની સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 ઘડી કાઢ્યો, તો ખરું. છઠ્ઠું, ભારતમાં દર વર્ષે 24 ડિસેમ્બરના દિવસને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે, તો ખરું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર લખો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું, શાનો વધારો ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ વધારે છે? તો વસ્તી વધારો. બીજું, પોતાની પાસેની વેચવા યોગ્ય ચીજ વસ્તુઓ બજારમાં વેચવા માટે લાવવી નહીં તેને શું કહેવાય? તો સંગ્રહખોરી. ત્રીજું, ભારતીય અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો કોણ વધારી કે ઘટાડી શકે? તો જવાબ આવશે મધ્યસ્થ બેંક. તારીખ 21/12/2023ના રોજની ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ જશે તારીખ 21/12/2023ના રોજ. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે સોલ્યુશનની પીડીએફની Ocean Coaching Classes, તે એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકો છો અથવા તો વોટ્સઅપ ઉપર પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ ઉપર પીડીએફ મેળવવા માટેની લિંક તમને અહીંયા નીચે આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તેનો વોટ્સઅપ નંબર આપ્યો છે 7046222254. આપણે Ocean Coaching Classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના 2 ગુણ છે, કુલ 8 માર્ક્સનો સવાલ છે. એમાં પહેલું, ઇલોરાના કૈલાસ મંદિરનો ટૂંકમાં પરિચય આપો. તો કૈલાસ મંદિર ઇલોરાની 16 નંબરની ગુફામાં આવેલું છે. કૈલાસ મંદિરનું નિર્માણ દક્ષિણ ભારતના રાષ્ટ્રકૂટ રાજાઓએ કરાવ્યું હતું. એક જ મોટા ખડકમાંથી આ અદ્ભુત મંદિરને કંડારવામાં આવ્યું છે. તે અનેક સુંદર શિલ્પોથી સુશોભિત છે. તેની લંબાઈ 50 મીટર, પહોળાઈ 33 મીટર અને ઊંચાઈ 30 મીટર છે. દરવાજા, ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુશોભિત કૈલાસ મંદિરનું સૌંદર્ય અવર્ણનીય છે. કેટલાક કલા વિવેચકો કૈલાસ મંદિરને પથ્થરમાંથી કંડારાયેલું મહાકાવ્ય કહે છે. બીજું, આપણા વારસાને લોકો કઈ કઈ રીતે નુકસાન પહોંચાડે છે? તો આપણા વારસાને લોકો નીચે દર્શાવેલી રીતે નુકસાન પહોંચાડે છે. નદીઓ, ઝરણા, સરોવર વગેરેને પ્રદૂષિત કરીને, જંગલો, વૃક્ષો વગેરેને આડેધડ કાપીને, જીવજંતુઓ અને વન્યજીવોને મારી નાખીને, શિલ્પ સ્થાપત્યો, ઐતિહાસિક ઇમારતોને ખંડિત કે વિકૃત કરીને, તેમની આજુબાજુ ગંદકી કરીને, શિલાલેખોના લખાણને ભૂંસી નાખીને. ત્યાર પછી ત્રીજું, આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબતો દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે? તો અપૂરતા પોષણવાળી સગર્ભા માતા, ઓછા વજનવાળા બાળકનો જન્મ, કુપોષણવાળું બાળક, આંગણવાડી કે શાળાએ ન જતું બાળક, વાંચતા લખતા ન આવડતું હોય એવું, શાળાએ જતું બાળક અને અધવચ્ચેથી અભ્યાસ છોડી દેતું હોય એવું બાળક, દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે ન મોકલતા કુટુંબો, બેરોજગાર શિક્ષિત અને અશિક્ષિત યુવાનો, અકસ્માતમાં અકાળે અવસાન પામતી વ્યક્તિ, ગંભીર બીમારીઓથી પીડાતી વ્યક્તિઓ. ચોથું, અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. તો અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદીમાં પહેલું ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયો તળાવ, સારંગપુર અને ગોમતીપુરના ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, રાણી રૂપમતીની મસ્જિદ, દાદા હીરની વાવ, સૂફી સંત શાહ અલમનો રોજો, દરિયાખાનનો ઘુમ્મટ, ગાયકવાડની હવેલી, બાદશાહનો હજીરો, રાણીનો હજીરો, આઝમ ખાનનો રોજો, ઝકરિયા મસ્જિદ અને અહમદ શાહની મસ્જિદ.
પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં છઠ્ઠો સવાલ, મહિલા સશક્તિકરણ આડેના અવરોધક પરિબળો જણાવો. તો મહિલા સશક્તિકરણની આડેના અવરોધક પરિબળોમાં ભારતના મોટા ભાગના રાજ્યોમાં વિવિધ ક્ષેત્રે ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન મળે એવા તમામ કામો ઉપર પુરુષોનું વર્ચસ્વ છે. ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે કે બાળ ઉછેરનું કામ કરે છે. તેનો કોઈ હિસ્સો આર્થિક ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. ઉદ્યોગો, સરકારી કે અર્ધ સરકારી નોકરીઓમાં પુરુષોનું પ્રભુત્વ છે. સમાજના વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે અનેક અસમાનતાઓ કે ભેદભાવો પ્રવર્તે છે. ભારતીય કૌટુંબિક જીવનમાં સ્ત્રીઓને બોજારૂપ માનવામાં આવે છે. કુટુંબમાં સ્ત્રીઓએ નિર્ણય લઈ લેવાની કોઈ સત્તા હોતી નથી. અભ્યાસની તકોમાં અને વ્યવસાયિક કામોમાં સ્ત્રીઓ પ્રત્યે લૈંગિક ભેદભાવ રાખવામાં આવે છે. સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી સ્ત્રી કામદારોને પુરુષ કામદારની તુલનામાં ઓછું વેતન આપતા ઓછી જવાબદારીવાળા અને તેઓ નિપુણ ન બને એવા કામો ફાળવવામાં આવે છે. સમાજની રૂઢિચુસ્તતા, રિવાજો, માન્યતાઓ, પરંપરાઓ વગેરેને લીધે તેમજ આર્થિક અને શૈક્ષણિક પછાતપણાને લીધે સ્ત્રીઓને પુરુષો જેટલા અધિકારો મળ્યા નથી. પરિણામે સામાજિક કુરિવાજો અને અન્યાયોનો ભોગ બનતી આવી છે. સાક્ષરતાનું નીચું પ્રમાણ સ્ત્રીઓની પ્રગતિને અવરોધે છે. દોસ્તો, ફરી મળીશું આપણે ઓરિજિનલ એકમ કસોટી જે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર 21/12/2023ના રોજ જે એકમ કસોટી છે તેના વિડીયો અને પીડીએફ બંનેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પણ મૂકી દેવામાં આવશે, આપણા યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકવામાં આવશે અને એપ્લિકેશન પર મુકાઈ જશે. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો.